કરમડ ગુરુકુળ શ્રીજી વિદ્યાધામના આંગણે દબદબાભેર ખેલ મહાકુંભનો પ્રારંભ થયો હતો. આ ખેલ મહાકુંભમાં 600 મીટર દોડ, ચક્રફેંક તથા ગોળાફેંક સ્પર્ધામાં મોજીદડ પે સેન્ટર શાળાના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી, જેમાં અંડર 14માં 600 મીટર અને ચક્રફેંકમાં કોમલબેન પ્રકાશભાઈ બુટિયા પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો અને સાથે સાથે અંડર 14 ચક્રફેંકમાં અર્જુનભાઈ ભીલે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. તેમજ કબડ્ડી અંડર 14માં ગોળા ફેંકમાં અર્જુનભાઈ ખેમાભાઈ ભીલ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. આ ખેલ મહાકુંભ 3.0માં તારીખ 6 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી સુધીમાં ચુડા તાલુકાના અંડર 9, 11, 14, 17 તેમજ ઓપન કેટેગરીમાં કુલ 1158થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કરમડ ગુરુકુળ શ્રીજી વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ચુડા તાલુકાની તમામ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રાપ્ત વિગત અનુસાર શિક્ષણ વિભાગ તથા રમતગમત અને સાંસ્કૃતિક મંત્રાલય અંતર્ગત ચુડા તાલુકાના ખેલ મહાકુંભની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક વિભાગથી ઉચ્ચતર માધ્યમિક વિભાગ સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કરમડ ગુરુકુળ શ્રીજી વિદ્યાલયના ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા તાલુકાના ખેલ મહાકુંભના કન્વીનર રઘુભાઈ સોંડલાના જણાવ્યા અનુસાર તાલુકા કક્ષાના ખેલ મહાકુંભમાં સરકારી તથા ખાનગી શાળાઓના શાળા કક્ષાએ વિજેતા બનેલા વિદ્યાર્થીઓએ કબડ્ડી, ખોખો, વોલીબોલ, લાંબી કૂદ, ઊંચી કૂદ, 100 મીટરથી 800 મીટર સુધીની દોડ, બ્રોડ જમ્પ તેમજ 9 વર્ષ સુધીના બાળકો માટે 50 મીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો, ખેલ સહાયકો, કોચ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા કક્ષાએ વિજેતા બનેલા વિદ્યાર્થીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ ચુડા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ સફળતા બાદ મોજીદડ પે સેન્ટર શાળાના આચાર્ય મહાવીરસિંહ વાળા, દશરથસિંહ પરમાર તથા ગોપીબેન પટેલ તથા શાળા પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.